અંકલેશ્વર જીઆઈડીસીની પ્રોગ્રેસિવ ઇન્ડસ્ટ્રીઝમાં એક કામદારને સારવાર હેઠળ ખસેડાયો, જ્યારે અન્ય બે કામદારને સામાન્ય કરંટ લાગતા બચી ગયા હતા. જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અને પ્લાસ્ટિકની થેલી બનાવતા પ્રોગ્રેસિવ ઇન્ડસ્ટ્રીઝમાં પચીસ વર્ષીય અશ્વિનકુમાર જગદીશભાઈ અને બટુકભાઈ કુમાર મશીન પર પ્લાસ્ટિકની થેલી બનાવી રહ્યા હતા. એ દરમિયાન કોઈક કારણોસર મશીનમાં કરંટ આવતા ત્રણેય કામદારોને જોરદાર કરંટ લાગ્યો હતો, જેમાં કરંટ લાગતા અશ્વિનકુમાર ગંભીર રીતે ઘવાયો હતો, જેને કંપની દ્વારા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો, જ્યારે અન્ય બે કામદારોને સામાન્ય કરંટ લાગતા તેઓ બચી ગયા હતા. ઘટના અંગે કંપની દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ કરી ત્રણેય કામદારોના જવાબો લેવાની તજવીજ શરૂ કરી હતી અને પ્રાથમિક જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી હતી. કરંટ કઈ રીતે મશીનમાં પસાર થયો તેનું ચોક્કસ કારણ સામે આવ્યું નથી, ત્યારે ગંભીર રીતે ઘવાયેલા અશ્વિન કુમારની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે.